તો આપણે બનીને તૈયાર થઈ ગયા છે. તો મસ્ત મજાના તમને બટેટા પૌવા ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતનો નવીન નાસ્તો બનાવી લેવાનો. બહુ મસ્ત નાસ્તો બને છે ને ઉપરથી આપણે ક્રિસ્પી બને છે કડકડો, ને અંદરથી ને આપણે સોફ્ટ બને છે. તો જો હું તમને તોડીને દેખાડું. તો જુઓ, તો બહુ મસ્ત બને છે ને ટેસ્ટ બહુ સરસ આવે છે. તો તમે ગમે એ સોસ ચટણી ગમે એને હારે ખાઈ શકો. મેં આ ગળ આંબલીની ચટણી લીધી છે ખાટી મીઠી. તો ખાટી મીઠી ચટણી છે તો ઘેરે બનાવેલી જ છે, તો એ બહુ મસ્ત આને હારે લાગે છે. તો બહુ સરસ લાગે છે ને જરૂરથી ને બનાવીને ટ્રાય મારજો. આપણે પૌવા લીધા છે ચોખાના, તો એને આપણે ધોઈને પાણીમાં પલાળી દીધા હતા પાંચ મિનિટ. પલાળીને પછી આપણે પાણી નીતરી લીધું છે. તો આવી કાણાવાળી ગમે એ તમારે વાસણ હોય એમાં મૂકી દેવાના થોડીક વાર, એટલે પાણી બધું નીતરી જાય. તો આપણે બટેટા લીધા છે, તો બટેટાને આપણે બાફી લીધા છે. તો બાફીને આપણે આ રીતે એને ભાંગી લેવાના છે. તો હારાથી બફાવા દેવાના છે. બટેટા આપણે ભાંગી લીધા છે. તો આપણે આ પૌવા છે પલાળેલા, તો એ એમાં નાખી દેવાના છે. હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો ડુંગળી લીધી છે, તો ડુંગળીને આપણે હાવ ઝીણી ઝીણી ક્રશ કરી લીધી છે ને લીલા ધાણા લીધા છે આપણે. તો આપણે આદુ ને મરચી ખાંડી લીધી છે. તો મેં તીખી મરચી લીધી છે એટલે ઓછી લીધી છે. હવે આપણે લીંબુનો રસ લીધો છે, તો એક લીંબુનો રસ લીધો છે. હવે એમાં આપણે લાલ મરચું નાખવાનું છે. તો મરચી તીખી નાખી છે એટલે તમારે જે પ્રમાણે તીખું કરવું હોય એ પ્રમાણે મરચું નાખવાનું. એક ચમચી આપણે ગરમ મસાલો લીધો છે. તો ગરમ મસાલો તમને ઓછા વધુ જે રીતનો ફાવે એ રીતનો નાખવાનો. હવે આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખવાનું છે. તો પહેલાં તમારે ઓછું નાખવાનું, પછી ચાખીને પછી પાછું ઘટતું હોય તો નાખવાનું. હવે આપણે એમાં ધાણા જીરુંનો ભૂકો નાખીએ. બધોય મસાલો આપણે એમાં નાખી દીધો છે. તો હવે આપણે સારુંથી મિક્સ કરી લેવાનું છે. તો બધો મસાલો આપણે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે શેણાનો લોટ લીધો છે. તો આપણે બે ચમચીની માથે થોડોક લીધો છે, ઝાઝો નથી લેવાનો, તો એટલો જ નાખવાનો છે આપણે. ને થોડુંક લીંબુ ઓછું લાગે છે, તો લીંબુ મીઠું આપણે ફરી નાખવાનું છે. તો ખાટા મીઠા જરાક હોય તો સારા લાગે. તો હવે આપણે એક લીંબુ પાછું નાખ્યું છે નાનું. તો હવે સારી રીતે આને આપણે પાછું મિક્સ કરી લઈએ. તો આપણે શેણાનો લોટ નાખ્યો છે, તો થોડોક ઓછો થયો છે, તો બે ચમચી લોટ આપણે ફરી નાખવાનો છે. તો બે ચમચી લોટ આપણે નાખીને હરખું બધું મિક્સ કરી લઈએ.
તો લોટ આપણે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો આ રીતે આપણે થોડો થોડો લોટ લઈ લેવાનો છે ને હથેળીમાં આ રીતે લઈ ને આ રીતે આસી આસી આપણે ટીકી બનાવી લેવાની છે. તો આ રીતે આપણે બધી બનાવી લઈએ. તો આપણે એક થાળી ભરીને ટીકી આપણે બનાવી લીધી છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને એમાં તળી લેવાની છે. તો આપણે તેલ આવી ગયું છે ને ગેસ આપણે મીડિયમ રાખ્યો છે. તો એક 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 આપણે એમાં મૂકી દઈએ જેટલા હમાય એટલા. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો ને મીડિયમ ગેસે જ આપણે તળી લેવાના છે. તો તમારે જેટલા માય એટલા જ નાખવાના. તો આ રીતે આપણે બધાય નાખી દીધા છે ને એને ફેરવવાના નથી, થોડીક વાર સડવા દેવાના છે. થોડીક વાર સડી જાય પછી પલટાવવાના છે, ત્યાં લગી આપણે પલટાવવાના નથી. તો હવે તમે જોવો છો કે ઉપર આવતા જાય છે એને હાથે. તો હવે આપણે એને હળવું હળવું આ રીતે પલટાવી લેવાના છે. તો એને હાથે જોવો ઉપર વહી આવ્યા છે. તો હવે હળવું હળવું આપણે આ રીતે પલટાવી લઈએ ને લાલ કલરના થાય, ગોલ્ડન કલરના, ત્યાં લગી આપણે શેડવી લેવાના છે. પણ ફૂલ ગેસ કરવાનો જ નથી, મીડિયમ ગેસે જ આપણે શેડવવાના છે. તો આ રીતે આપણે સડી ગયા છે. તો જુઓ તમે, આ રીતે આપણે શેડવી લેવાના છે. તો ફેરવતા ફેરવતા આપણે આ રીતના લાલ થઈ જાય ત્યાં લગી શેડવાના છે. ને હવે આપણે ઝારો લેવાનો છે એમાં લઈ લેવાના છે, એટલે તેલ નીતરી જાય. તો આ રીતે આપણે તેલ નીતરી જાય પછી ડીશમાં લઈ લેવાના છે. ત્યાં સુધીમાં આપણે બીજા તળી લેવાના છે. તો આપણે બનીને તૈયાર થઈ ગયા છે. મેં આ ગળ આંબલીની ચટણી લીધી છે, ખાટી મીઠી. તો ખાટી મીઠી ચટણી છે તો ઘેરે બનાવેલી જ છે, તો એ બહુ મસ્ત આને હારે લાગે છે, તો બહુ સરસ લાગે છે. ને જરૂરથી ને બનાવીને ટ્રાય મારજો. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.